Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સબ જેલનો એક કાચા કેમ્પનો આરોપી, કાચા કેમ્પનો કેદી તે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે દવાખાને ગઈકાલે રાતે લઈ જવામાં આવ્યો હતો. પેટના દુખાવાની ફરિયાદ સાથે તે પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયાની એક ઘટના બની છે. ગઈકાલે રાતે આ દર્દીને લાવવામાં આવ્યો હતો. દરમિયાન બીજા એક આરોપી જે એ પણ કાચા કામનો હશે અને એ સબ જેલમાંથી લાવવામાં આવ્યો હતો. એ આરોપીની સાથે એને બાથરૂમ જવાની હાજત લાગતા જાપ્તાની પોલીસ એને ત્યાં બાથરૂમ માટે કરવા ગઈ.
આ કેદીનું મોતી તો બહાર કેમ?
તે દરમિયાનની અંદર ખાટલા સાથે હથકડી હાથે એને ત્યાં બાંધેલો હતો.
બે કેદી અંદર કેમ?
દરમિયાનમાં હથકડીનો જે એનો ગારો છે તે એના કાંડા કરતાં વધુ વધુ હોવાને કારણે એણે એનું કાંડું હથકડીમાંથી કાઢી, સિફતપૂર્વક કાઢી અને આ આરોપી ફરાર થઈ ગયાની ઘટના બની છે.
તમને
છોટાઉદેપુર જિલ્લામાં સમગ્ર જિલ્લામાં નાકાબંધી પણ કરી દેવામાં આવી છે અને વાયરલેસ મારફતે તમામ પોલીસ મથકોને જાણ પણ કરવામાં આવી છે. આરોપીનું નામ પ્રવીણભાઈ મથુરભાઈ રાઠવા હોવાનું જાણવા મળે છે અને તે અપહરણ, પોસ્કો સહિતના ગુનાનો આરોપી હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. અને જે બનાવ બન્યો છે એ છોટાઉદેપુર જિલ્લા મથક ખાતે બન્યો છે અને આ બનાવને લીધે સમગ્ર પોલીસ આલમમાં ખળભળાટ મચી ગયો છે.
આ કેદીનું મોતી તો બહાર કેમ?
પલંગમાં હાથકડી સાથે એને બાંધી રાખ્યો હતો. તે હાથકડીમાંથી હાથ બહાર કાઢી અને એ નદી તરફ, ઓરસંગ નદી છે બાજુમાં જ, દવાખાનાની બાજુમાં રેફરલ હોસ્પિટલમાં, એ નદી તરફ ભાગી ગયો હોવાની માહિતી મળી રહી છે.
બે કેદી અંદર કેમ? તમને
બનાવ બનતા અને આરોપી હથકડીમાંથી હાથ કાઢી અને ફરાર થઈ હતા. તેને પકડવા માટે દવાખાનાનો સ્ટાફ તેમજ જાપ્તાની પોલીસ છે તે એનો પીછો પણ કર્યો, એની પાછળ પણ દોડ્યા, પરંતુ એ નદીના પટમાં જઈ ચડ્યો અને ત્યાંથી ક્યાંક અજાણ્યા ખેતર માર્ગે જતો રહ્યો હશે એવો અંદાજ લગાવવામાં આવે છે. અને એ નદીમાંથી કઈ દિશામાં ગયો તે પણ કોઈને ખ્યાલ આવ્યો નહીં. અને જે બનાવ બન્યો બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. પોલીસ પણ એલર્ટ છે અને જે સીસીટીવી છે એમાંથી પણ દવાખાના સીસીટીવીના આધારે પણ તપાસણી કરવામાં આવી છે.
આ કેદીનું મોતી તો બહાર કેમ?
દવાખાના સૂત્રોને પણ અમે પૂછ્યું પણ તેઓ કંઈ પણ બોલવા તૈયાર નથી.
બે કેદી અંદર કેમ?
રિઝર્વ પોલીસ જે પોલીસ છે છોટાઉદેપુર જિલ્લાની, એના અંડરમાં આ જાપ્તાની પોલીસ આવે છે અને તેઓએ પણ સઘળી પ્રક્રિયા હાથ ધરી છે.
તમને.